નમસ્તે, 100% રિઝલ્ટ સર આપની Madhudeep IVF. Doctor Gaurav Chavda sir, doctor Alpa Chavda madam તથા મધુદીપ આઈવીએફના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. નિયતિબેન દિનેશભાઈ પઢિયાર. તારીખ 24/8/24ને શનિવાર રાંધણ છઠને રાત્રે 11:28 મારે ત્યાં દીકરાનો જન્મ થયેલ છે. ખૂબ ખૂબ આભાર મધુદીપ આઈવીએફ તથા તેના ડૉક્ટર ગૌરવ ચાવડા સર તથા ડૉક્ટર અલ્પા મેડમ તથા તેમના સ્ટાફને કે ભગવાન તેમને ઉત્તરોત્તર પ્રગતિ કરે. શ્રીમતી પઢિયાર, ભરૂચ, 7415. મધુદીપ ટેસ્ટ બેબી હોસ્પિટલ ભાવનગરની સફળતા. આ એમનો ફોટો છે, આ એમનો બાબાનો ફોટો છે. અને આ એમને જે આપણને મોકલ્યું છે એમને મોકલ્યું છે. તો મિત્રો, ઠેઠ ભરૂચથી દિનેશભાઈ અને નિયતિબેનને, પઢિયાર દંપતીને હજી 24 તારીખની શનિવારે જ બાબો જન્મ થયો છે. આજે લખીને મોકલ્યું છે, એમને જ મોકલ્યું છે કે 100% રિઝલ્ટ આપતી મધુદીપ આઈવીએફ, ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા. આપ જોઈ રહ્યા છો, સફળતા આપની સામે છે, પારદર્શકતા આપની સામે છે, જે છે એ અમે બતાવી રહ્યા છીએ અને આ એમનું રિઝલ્ટ છે. મિત્રો, આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો એક જ નંબર છે, બીજા કોઈ નંબર પરથી અમે વાત કરતા નથી. અમારો નંબર છે 9106221013. અમે સોમથી શનિવાર સવારે 11:30થી 2 વચ્ચે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાથી મળતા હોઈએ છીએ. વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત 33,000માં ટેસ્ટ ટ્યુબ બેબી અમે કરી આપતા હોઈએ છીએ. ખૂબ ખૂબ આભાર.